ભારતભરમાં ખૂબ જ ઉત્સાહ અને ગૌરવપૂર્ણ રીતે ઉજવવામાં આવતા જગન્નાથ રથયાત્રાના તહેવારને હવે બસ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. ત્યારે આપણે રથયાત્રા વિશે, રથયાત્રા શું છે, કેમ ઉજવવામાં આવે છે, શું છે તેના પાછળનો ઇતિહાસ અને ધાર્મિક મહત્વ, આ બધા પ્રશ્નો તમામ લોકોના મનમાં ઉદ્ભવતા હશે. તો ચાલો મિત્રો, આજે આપણે રથયાત્રા વિશે વિસ્તૃત માહિતી મેળવીએ. ભારતની ભૂમિ પર ઓડિશા રાજ્યમાં પુરી ખાતે આવેલ જગન્નાથજી ભગવાનનું મંદિર સમગ્ર વિશ્વમાં જગ પ્રસિદ્ધ છે. આ મંદિરનો હિન્દુઓના ચારધામના તીર્થસ્થાનોમાં પણ સમાવેશ થાય છે. હિન્દુ ધર્મથી માન્યતા મુજબ મૃત્યુ પહેલાં દરેક હિન્દુએ ચારધામની યાત્રા અવશ્ય કરવી જોઈએ, તેનાથી મોક્ષ મળે છે. જગન્નાથપુરી ખાતે ભગવાન વિષ્ણુના અવતાર ભગવાન શ્રી કૃષ્ણનું મંદિર આવેલું છે. આ મંદિરમાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન કરવા માટે આવે છે. એમાંય ખાસ કરીને આ મંદિરનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર જગન્નાથપુરીની રથયાત્રા છે. અહીં દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે જગન્નાથ ભગવાનની રથયાત્રા કાઢવામાં આવે છે. રથયાત્રાનો મહોત્સવ 10 દિવસ સુધી ચાલે છે. આ રથયાત્રામાં ભાગ લેવા માટે દેશના વિવિધ સ્થળોએથી લાખો શ્રદ્ધાળુઓનો જનમેદની ઉમટી પડે છે. આ દિવસે ભગવાન કૃષ્ણ મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીને રથોમાં બેસાડીને ગુંડીચા મંદિર લઈ જવામાં આવે છે. ત્રણેય રથોને ભવ્ય રીતે સજાવવામાં આવે છે. આ રથયાત્રા માટે રથ તૈયાર કરવા તેમજ તેની અન્ય તૈયારીઓ કેટલાય મહિનાઓ પહેલાંથી શરૂ કરી દેવાય છે. ઓડિશાના પુરી ઉપરાંત ગુજરાતના અમદાવાદમાં ભગવાન જગન્નાથની રથયાત્રા કાઢવામાં આવે છે. પુરી ખાતે જગન્નાથ ભગવાનની રથયાત્રા કાઢવા પાછળના ઇતિહાસની વાત કરીએ તો તે પાછળ ઘણી બધી પૌરાણિક કથા અને લોકવાયકાઓ જોડાયેલી છે. એક કથા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણની બહેન સુભદ્રાજી પિયર આવે છે અને તેઓ શ્રી કૃષ્ણ અને ભાઈ બલરામ સમક્ષ નગર ભ્રમણ કરવાની ઈચ્છા વ્યક્ત કરે છે. તેથી ભગવાન કૃષ્ણ ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે રથમાં બેસીને નગર જોવા નીકળે છે. એ સમયથી દર વર્ષે રથયાત્રા કાઢવાના પર્વની શરૂઆત થઈ હોવાનું માનવામાં આવે છે. તો વળી એક એવી પણ લોકવાયકા છે કે ગુંડીચા મંદિરમાં સ્થિત દેવી ભગવાન કૃષ્ણના માસી થાય છે. તેઓ ત્રણેય ભાઈ બહેનને પોતાના ઘરે આવવાનું આમંત્રણ આપે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે રથમાં બેસીને માસીના ઘરે 10 દિવસ રહેવા માટે જાય છે અને ત્યાં 7 દિવસ રોકાઈ પરત ફરે છે. તેથી દર વર્ષે રથયાત્રા કાઢવામાં આવે છે. તો વળી એક માન્યતા મુજબ આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ કંસનો વધ કરીને ભાઈ બહેન સાથે મથુરામાં પ્રજાને દર્શન આપવા માટે નીકળે છે. તેથી રથયાત્રાની શરૂઆત થઈ હોવાનું મનાય છે. તદુપરાંત એક ખૂબ જ પ્રચલિત કથા અનુસાર ભગવાન કૃષ્ણની રાણીઓ માતા રોહિણીને તેમની રાસલીલા સંભળાવવા માટે કહે છે. માતા રોહિણીને લાગે છે કે કૃષ્ણની ગોપીઓ સાથેની રાસલીલા વિશે બહેન સુભદ્રાએ સાંભળવું જોઈએ નહીં, એટલે તે સુભદ્રાજીને બલરામ અને કૃષ્ણ સાથે રથયાત્રા રથમાં બેસાડીને મોકલી દે છે. એવા સમયે ત્યાં નારદજી પ્રગટ થાય છે અને સુભદ્રાજી, બલરામ અને કૃષ્ણ ત્રણેય ભાઈ બહેનને એકસાથે જોઈને અત્યંત પ્રસન્ન થાય છે અને પ્રાર્થના કરે છે કે આ ત્રણેયના દર્શન આ જ રીતે દર વર્ષે લોકોને જોવા મળે. તેમની આ પ્રાર્થના અનુસાર દર વર્ષે રથયાત્રા દરમિયાન આ ત્રણેયના દર્શન કરવા મળે છે. તો વળી આ જ કથામાં અમુક લોકોની માન્યતા અલગ છે, જે અનુસાર માતા રોહિણીને જ્યારે ગોપીઓએ કૃષ્ણની રાસલીલા વિશે જણાવી રહ્યા હતા ત્યારે તેમની બહેન સુભદ્રાજીને કામ સોંપ્યું હતું કે તેઓ દરવાજે પહેરો ભરે અને કોઈએ પણ અંદર પ્રવેશ ના આપે. બહેન સુભદ્રાજી પણ રાસલીલાની કથામાં સાંભળવામાં લીન થઈ ગયા. થોડી વારમાં જ ભગવાન શ્રી કૃષ્ણ અને ભાઈ બલરામ ત્યાં આવી પહોંચ્યા. ત્યારે બહેન સુભદ્રાજી દરવાજા આડે પોતાના હાથ ફેલાવીને બંને ભાઈની વચ્ચે ઊભા રહી ગયા અને બંને ભાઈઓને અંદર પ્રવેશ આપવાની ના પાડી દીધી. તેથી બંને ભાઈઓ પણ દરવાજા આડે કાન રાખીને માતા રોહિણીની કથા સાંભળવા તલ્લીન થઈ ગયા. એવા સમયે ત્યાં ઋષિ નારદજી અહીં પ્રગટ થયા અને મૂર્તની જેમ ધ્યાનસ્થ અવસ્થામાં ઊભેલા ત્રણેય ભાઈ બહેનને વિવેકપૂર્વક પ્રણામ કરીને પ્રભુને પ્રાર્થના કરે છે કે શું તેઓ હરહંમેશા માટે આ સ્વરૂપે દર્શન આપશે? ભગવાને તેમની આ અરજ સ્વીકારી અને પુરીમાં આવેલા જગન્નાથ મંદિરમાં આ સ્વરૂપે બિરાજમાન થઈ ગયા. આ રથયાત્રા વિશે સ્કંદ પુરાણ, નારદ પુરાણ, પદ્મ પુરાણ અને બ્રહ્મ પુરાણમાં પણ ઉલ્લેખ છે. એટલા માટે હિન્દુ ધર્મમાં તેનું વિશેષ મહત્વ છે. bhagvan jagnnath અષાઢ સુદ બીજથી અગિયારસ સુધી લોકોની વચ્ચે રહે છે. આ સમયે તેમની પૂજા અર્ચના વિશેષ ફળદાયક બને છે. જો કોઈ રથયાત્રામાં સામેલ ન થઈ શકે તે ઘરે પણ પૂજા અર્ચના કરી શકે છે. અમદાવાદ ખાતે પણ ખૂબ જ ઉત્સાહપૂર્વક રથયાત્રાનો તહેવાર ઉજવાય છે. અમદાવાદની રથયાત્રા એ અમદાવાદ તેમજ સમગ્ર ગુજરાતની શાન ગણાય છે. અમદાવાદના સુપ્રસિદ્ધ જગન્નાથ મંદિર ખાતેથી દર વર્ષે અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળે છે. સામાન્ય રીતે ભક્તો રોજ ભગવાનના મંદિરે જાય છે, પરંતુ રથયાત્રા એક એવો તહેવાર છે જેમાં સ્વયં bhagvan jagnnath અમદાવાદની સડકો પર વાજતે ગાજતે ભક્તોને દર્શન આપવા નીકળે છે. જગતનો નાથ જગન્નાથ સ્વયં ભક્તોને મળવા આવે એનાથી વિશેષ એક પામર મનુષ્ય માટે મોટી વાત કઈ હોઈ શકે? એવું માનવામાં આવે છે કે જે ભક્તો રથયાત્રાના દર્શન કરે છે એઓને જીવનરથ ભગવાન જગન્નાથ ખૂબ હંકારે છે. અહીં ભગવાન જગન્નાથની પ્રાતઃકાળમાં વહેલા સવારે 4 વાગે પૂજા થાય છે. ભગવાનને વિવિધ પ્રકારના ભોજન અને નૈવેદ્ય ધરવામાં આવે છે. અમદાવાદના તેમજ ગુજરાત અન્ય સ્થળોએથી લોકો આ રથયાત્રા રંગે ચંગે જોડાય છે અને ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. અષાઢ મહિનામાં ચોમાસાની ઋતુ શરૂ થઈ જાય છે, તો ક્યારેક આ અવસરે ઝરમર ઝરમર વરસાદ વરસે છે, જેથી જાણે સોનામાં સુગંધ ભળે છે અને આ ઝરમરિયા વરસાદમાં ભગવાન જગન્નાથ અને ભક્તો નાહે છે અને ભક્તિના રંગોમાં રંગાઈ જાય છે. આ રથયાત્રાની એક રસપ્રદ વિધિ એ છે કે પહિદ પહિદ વિધિ, જેમાં પ્રજાપતિ રાજા વિધિ અનુસાર એક શણગારેલી ડોલીમાં આવે છે અને સોનાની સાવરણીથી રથયાત્રાના રસ્તાને થોડા અંતર સુધી સાફ કરે છે. રાજા પોતાને સેવક સમજીને આ કામ કરે છે. પૌરાણિક લોકવાયકા અનુસાર જગન્નાથ મંદિર વિશે એમ કહેવામાં આવે છે કે જ્યારે કૃષ્ણ ભગવાનનું મૃત્યુ થયું ત્યારે થાય છે અને તેમના પાર્થિવ દેહને દ્વારકા લાવવામાં આવે છે, ત્યારે ભાઈ બલરામ અત્યંત દુઃખી થઈ જાય છે. તેઓ કૃષ્ણના દેહને લઈને સમુદ્રમાં કૂદી પડે છે. એ સમયે પુરીના રાજા ઇન્દ્ર દ્યુમ્ન હતા. એમને ભગવાન શ્રી કૃષ્ણનો દેહ સમુદ્રના પાણીમાં તરી રહ્યો છે, જેથી ભગવાનને મૂર્તિ બનાવવા અને મંદિરનું નિર્માણ કરવા સ્વપ્નમાં દેવદૂત આવીને કહે છે. રાજાએ શોધખોળ કરતા એમને ભગવાનના અસ્થિ તો મળી ગયા, પરંતુ હવે રાજા વિચારમાં પડી ગયા કે ભગવાનની પ્રતિમાનું નિર્માણ કોણ કરશે? એવામાં ભગવાન વિશ્વકર્મા સ્વયં શિલ્પકારના રૂપમાં પ્રગટ થયા અને ભગવાનની પ્રતિમાનું નિર્માણ કાર્ય શરૂ કર્યું. તેમણે કાર્ય શરૂ કરતા પહેલાં એક શરત મૂકી કે કોઈ પણ વ્યક્તિ તેમને જ્યાં સુધી કાર્ય પૂર્ણ થાય નહીં ત્યાં સુધી કાર્યમાં ખલેલ પહોંચાડવી નહીં, તેમજ રૂમનો દરવાજો ખોલવો નહીં. ઘણો સમય વીતી ગયો છતાં ભગવાનની પ્રતિમા બનવાનું કાર્ય પૂર્ણ થયું નહીં, જેથી રાજા આકુળ વ્યાકુળ બની ગયા અને ઉતાવળે રૂમનો દરવાજો ખોલી નાખ્યો. આથી ભગવાન વિશ્વકર્મા ગાયબ થઈ ગયા અને ભગવાનની પ્રતિમા અધૂરી રહી ગઈ, પરંતુ રાજા અધૂરી મૂર્તિ પણ પ્રસ્થાપિત કરી દે છે. આજે પણ વિશાળ રથોમાં ભગવાન કૃષ્ણ, બલરામ અને સુભદ્રાને દર વર્ષે મૂર્તિઓ સાથે રથયાત્રા કાઢવામાં આવે છે. એ મૂર્તિઓ પણ અધૂરી જ હોય છે. દર 12 વર્ષે મૂર્તિઓ બદલી દેવામાં આવે છે. જગન્નાથપુરીમાં ભગવાન જગન્નાથ, બલરામ અને સુભદ્રાના રથનું નિર્માણ કાર્ય દર વર્ષે અખાત્રીજના દિવસથી શરૂ થાય છે. તેને બનાવવા માટે ખૂબ જ ઉમદા કારીગરો બોલાવવામાં આવે છે. રથનું નિર્માણ થયા બાદ તેને શણગારવામાં આવે છે. જો તમને આ માહિતી રસપ્રદ લાગી હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવા જ વિડીયા સાથે.